મહેસાણા BND એનર્જી ફિટનેસ સેન્ટરના કર્મચારીને રૂપિયા પાંચસોની લાંચ લેતા ACBએ રંગે હાથ ઝડપી પાડ્યો. મહેસાણામાં એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા તારીખ નવ એક બે હજાર છવ્વીસના રોજ સફળ ટ્રેપ હાથ ધરવામાં આવી છે. બીએનડી એનર્જી ફિટનેસ સેન્ટરમાં ડેટા એન્ટ્રી ઓપરેટર તરીકે ફરજ બજાવતા અમિતકુમાર પ્રહલાદભાઈ પટેલ, ઉંમર વર્ષ પાંત્રીસને રૂપિયા પાંચસોની લાંચ સ્વીકારતા રંગે હાથ પકડી લેવામાં આવ્યા છે. ફરિયાદી એક જાગૃત નાગરિક દ્વારા કરવામાં આવેલી ફરિયાદ અનુસાર, લોડિંગ રિક્ષાનું રિપાસિંગ કરાવી ફિટનેસ સર્ટિફિકેટ મેળવવા માટે અરજી કર્યા બાદ આરોપીએ કાયદેસરની ફી સિવાય વધારાના રૂપિયા પાંચસોની લાંચની માંગણી કરી હતી. ફરિયાદીના ઇનકાર બાદ મહેસાણા એસીબી દ્વારા ટ્રેપ ગોઠવી બીએનડી એનર્જી ફિટનેસ સેન્ટરની બહાર સિંધાણી પાર્લર ખાતે લાંચ સ્વીકારતા આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો. આ ટ્રેપ કાર્યવાહી પોલીસ ઇન્સ્પેક્ટર એસડી ચાવડાના નેતૃત્વ હેઠળ કરવામાં આવી હતી, જ્યારે ગાંધીનગર એસીબી એકમના મદદનીશ નિયામક એ કે પરમારના સુપરવિઝન અને અમદાવાદના રેન્જના નાયબ નિયામક હરીશ મેવાડાની દેખરેખ હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.